ડિંડોલી વિસ્તારમાં 1.5 મહિના પહેલા 4 વર્ષના બાળકને કૂતરાના નખ વાગી જતા રેબિસનું ઇન્ફેક્શન થઈ જતા આજે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મહારાષ્ટ્રમાં શ્વાનના બચ્ચાને બિસ્કિટ ખવડાવતી વખતે તેનો નખ વાગી જતા લાળ ભળી જતા ડિંડોલીના 4 વર્ષના બાળકને હડકવા થઈ જતા તેનું મોત નીપજ્યું હતું. 1.5 મહિના પહેલા બાળક તેના મામાને ત્યાં વતન ગયો હતો, ત્યારે તે ઘરની બહાર શ્વાનના બચ્ચાને બિસ્કિટ ખવડાવી રહ્યો હતો. સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જો તમારા બાળકો શ્વાનના બચ્ચાઓને રમાડે છે તો એકવાર આ ઘટના જોઈ લો. મૂળ મહારાષ્ટ્રના વતની રાજેન્દ્ર સુરેશભાઈ ગાયકવાડ હાલ ડિંડોલી વિસ્તારમાં આવેલ સાઈ દર્શન સોસાયટીમાં પત્ની તેમજ દીકરી ભાગ્યશ્રી અને દીકરો નૈતિક સાથે રહે છે. રાજેન્દ્ર સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં રોડ વિભાગમાં નોકરી કરે છે. રાજેન્દ્રના સંતાન પૈકી નૈતિકને 4 દિવસ પહેલા આંગણવાડીમાં મૂક્યો હતો. બુધવારે નૈતિકને ઠંડી લાગવાની સાથે તાવ આવવા લાગ્યો હતો, જેથી પરિવારજનો ઘર પાસેના મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને આપી હતી. તેને તાવ તો સારો થઈ ગયો હતો, ત્યારબાદ તેનું વર્તન બદલાઈ ગયું હતું. પરિવારજનો તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં રિપોર્ટ કરાવ્યા હતા, પરંતુ રિપોર્ટમાં કંઈ આવ્યું નહીં હતું. ત્યારબાદ થોડા સમયમાં નૈતિકને ફરી તાવ આવતા પરિવારજનો તેને દવા આપી રહ્યા હતા, ત્યારે દવા સાથે પાણી આપતા તે ડરવા લાગ્યો હતો, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરને રેબિસ માટે શંકા જતાં પરિવારને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાની સલાહ આપી હતી, જેથી પરિવારજનો તેને સારવાર માટે ગત ગુરુવારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન નૈતિકનું મોત નીપજ્યું હતું. 1.5 મહિના પહેલા નૈતિક અને તેમનો પરિવાર તેમના મામાને ત્યાં મહારાષ્ટ્ર ખાતે ગયો હતો. ત્યાં શ્વાનના બચ્ચાઓ હતા, જેમને નૈતિક બે સ્ટેટ ખવડાવતો હતો. તે દરમિયાન શ્વાનના બચ્ચાનો નખ નૈતિકને વાગ્યો હતો. તેમાં શ્વાનના બચ્ચાની લાળ પડી ગઈ હતી. નૈતિકના શરીરમાં બદલાવ આવવાનો શરૂ થયો. તેમને સારવાર આપવામાં આવી ત્યારે તેમનું મોત નીપજ્યું હતું.